અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના આનંદપુરા કંપા ગામમાં છઠ્ઠા નોરતે અનોખી નવરાત્રીનું કરાયું આયોજન. ગામના કચ્છી સમાજ દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી ચાલી આવતી પરંપરા અનુસાર આ અનોખી નવરાત્રી આજે પણ જળવાઈ રહી છે. નવરાત્રી પર્વમાં જ્યાં સામાન્ય રીતે ખેલૈયાઓ ગરબે ઘૂમે છે, ત્યાં આ ગામમાં લોકો પાત્ર રૂપે વેશ ધારણ કરી ઉજવણી કરે છે. 5 વર્ષના નાનકડા બાળકથી લઈ 50 વર્ષના વડીલ સુધીના સૌ કોઈ આ પરંપરામાં સમાન ઉત્સાહ સાથે જોડાય છે. આ અનોખી ઉજવણી ગામની સંસ્કૃતિ, ભક્તિ અને એકતાનું પ્રતીક બની રહી છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના આનંદપુરા કંપા ગામમાં છઠ્ઠા નોરતે નવરાત્રીનો રંગ એકદમ અનોખો જોવા મળ્યો. વર્ષોથી ચાલી આવતી આ પરંપરામાં નાનકડા ભૂલકાઓથી લઈ યુવાનો અને વડીલો સુધી સૌએ અનોખી રીતે નવરાત્રીની ઉજવણી કરી. આ પરંપરાનો હેતુ માત્ર ઉજવણી નહીં પરંતુ સમાજમાં ભક્તિભાવ, સાંસ્કૃતિક જોડાણ અને પેઢીથી પેઢી સંસ્કાર સંચાર કરવાનો છે. ગામ લોકો દ્વારા અલગ અલગ પાત્રો જેવી કે ભગવાન ગણપતિજી, મહાદેવ પાર્વતીજી, હોલિકા દહન, રામ લક્ષ્મણ અને અન્ય ધાર્મિક પાત્રોની વેશભૂષા ધારણ કરી પરંપરા નિભાવી. આ અનોખા દ્રશ્યો ગામના દરેક ખૂણે ભક્તિ અને આનંદનો રંગ ભરી રહ્યા હતા. બાળપણથી લઈ વયસ્કાવસ્થા સુધી સૌએ આ નવરાત્રીને પોતાનું ગણાવી ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આવો અનોખો ઉત્સવ દર્શાવે છે કે નવરાત્રી માત્ર દાંડિયા કે ગરબાની મર્યાદામાં નથી, પરંતુ તે ભક્તિ, સંસ્કૃતિ, પરંપરા ને એકતાનું જીવંત પ્રતીક છે. આનંદપુરા કંપાની આ નવરાત્રી માત્ર ગામ લોકો માટે જ નહીં પરંતુ સમગ્ર અરવલ્લી જિલ્લા માટે એક પ્રેરણા સ્થાન બની રહી છે. રિપોર્ટ ભરત કડિયા, મોડાસા.
પ્રિયલ, હું હોલિકા બની છું. મને બ્રહ્માજીનું એક વરદાન હતું કે હું અગ્નિમાં ભસ્મ ના થઈ શકું. તેથી મારા ભાઈ હિરણ્યકશ્યપે મને કીધું કે તું પ્રહલાદને લઈને અગ્નિની ચિતા પર બેસી જા, તેથી તે ભસ્મ થઈ જશે અને તું બચી જઈશ. હું અગ્નિની ચિતા પર બેસી તે હું ભસ્મ થઈ ગઈ અને ભક્ત વિષ્ણુ ભગવાનનો ભક્ત પ્રહલાદ બચી ગયો. Thank you.
હું પોતે ભાલુ, આમ મારો જે વેશભૂષા છે એ ભાલુનો છે અને પોતે હું ડોક્ટર ગિરીશભાઈ પટેલ. આજે આ આનંદ યુવક મંડળે આનંદપુરા કંપામાં જે વેશભૂષાનો પ્રોગ્રામ રાખેલ છે અને એ વેશભૂષાના પ્રોગ્રામમાં બધા જ કલાકારો જે ભાગ લીધો છે, અલગ અલગ વેશ કરીને આવ્યા છે અને અમારો મુખ્ય હેતુ એ જ હોય કે બાળકોને પ્રોત્સાહન મળે, ક્યાંક ને ક્યાંક એ બાળકને એક સ્ટેજ જે ફિયર થતું હોય એ ઉતરે. અને આ રીતના અમે અવારનવાર અમારા આનંદપુરા કંપામાં યુવક મંડળના આયોજિત પ્રોગ્રામ કરતા રહીએ છીએ અને એ પ્રોગ્રામ વતી બધાને પ્રોત્સાહન આપીએ છીએ. સાથે સાથે મારો આજનો માલિક જે ભાલુને પ્રોટેક્ટ કરે માલિક ખોવાઈ ગયો છે, એ કોઈને મળે તો કહેજો, તો મારે શું છે, એના જોડે થોડું ગાંઠ બાટ છે.
મારું નામ તીર્થ પટેલ. હું આનંદપુરા કંપાનો રહેવાસી છું. આજે તારીખ 27/9/2025ના રોજ આનંદ યુવક મંડળ દ્વારા વેશભૂષા સ્પર્ધા રાખવામાં આવેલ છે, જેમાં મેં આદિયોગી તમિલનાડુ કોઇમ્બતુરનો એક જગ્યા છે ત્યાંનો વેશ ધારણ કરેલ છે.